હવે ભાઈ શ્રી આપણા ઉમેદવાર હીરાભાઈ બોલશે અને મિત્રો આપણો એક બીજો હીરો આવ્યો ને બાકી મારે એને બરાબરનો આ આજ હીરો સકાવો આ આ વિસ્તારનો હીરો આપણો ધારાસભ્ય હીરો આ હીરો ને બોલો ધારાસભ્ય હીરો ઈ વાસ્તવિક હીરો છે ને આનું નામ હીરો છે બોલો આવે એટલે હીરા જીવો જ દેખાય પણ મિત્રો બોલો તારાવારો જીઓ

અહીંયા અત્યારે સૌરાષ્ટ્ર અંદર એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે એ સોમનાથનો છે કરે તો અને એટલા માટે સુકણી ના કરી અને સુકણી ના કરી એટલે વેરાવળ વાસીઓ આપણને માંથી ની લીડ મળશે આટલું કઈ શું ભારત મારું નામ વિમલ ચુડાસમા છે ને હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું ત્યારે ચોરવાડ નગરપાલિકાના કોર્પોરેટર અને ચોર નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છું ત્યારે આજે કોંગ્રેસ પાર્ટી અને તે જૂનાગઢ લોકસભાના ઉમેદવાર હીરાભાઈ જોટવા દ્વારા મને ચોરવાડ શહેર ચોરવાડ નગરપાલિકા શહેરની એ જિમ્મેદારી સોંપેલી છે અને એ સોંપવા પહેલાં એમને મિટિંગ પણ બોલાવેલી હતી એમાં વડીલ શ્રી અમભાઈ સોલંકી વડીલ શ્રી મેરુભાઈ પંપાણીયા વડીલ શ્રી જયકરભાઈ ચોટાએ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરસનભાઈ બારડ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ હિરેનભાઈ બામરઢિયા હાજર હતા અને એમને તેમણે કીધેલું કે તમે બધે એમના ઘરે જાઓ કરશનભાઈ બારડ જિલ્લા પ્રમુખને અને હિરેનભાઈ બામરોટિયા તાલુકા પ્રમુખને એમને કીધું કે તમે એમના ઘરે જાઓ અને ધારાસભ્યને કહો કે ગીર સોમનાથ વિધાનસભાની જિમ્મેદારી હીરાભાઈ ચોટવા પોતે સંભાળવા માગે છે અને ચોરવારની એ એ ચોરવાડની જિમ્મેદારી વિમલભાઈ ચુડાસમા એમને કહી કે એ સંભાળે કારણ કે આ અહીંના જે ભાજપના ઉમેદવાર જે છે લોકસભાના એ અહીંના ચોરવાના જ છે એટલે ત્યાંની જિમ્મેદારી સંભાળે એવું મને મારા ઘરે આવીને આ બંને કીધેલું અને આ બધા વડીલોની વાત વચ્ચે વાત થયેલી એટલે હું આ જિમ્મેદારી ચોરવા નગરપાલિકાની સંભાળી રહ્યો છું અને અમે આજે સવારે ડોર ટુ ડોર પ્રચાર પણ કેટલા દિવસથી ચાલુ છે અને આજે દુકાન તો દુકાનનો પાંચ વાગ્યા સુધીનો સમય છે ત્યાં સુધી દુકાન તો દુકાન પર પ્રચાર અમે મોટી સંખ્યામાં લોકો લઈને કરીએ છીએ આઈની જિમ્મેદારી મને જ્યારે હીરાભાઈ ચોટોએ આપી છે ત્યારે હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને આ આઈની જિમ્મેદારીમાં જે જિમ્મેદારી આપી છે કામ કરીને નિભાવીશ ત્યારે જગમલ વાળાએ જગમલભાઈ વાળાવે જે મારી ઉપર આક્ષેપ નાખ્યો છે કે જગમલભાઈ વાળા અવારનવાર આક્ષેપ નાખવા માટે ટેવાયેલા છે કારણ કે બે હજાર બાવીસમાં તે મારી સામે ફોર્મ ભરેલું અને બત્રીસ હજારની બત્રીસ હજારે તેમની ગાડી અટકાયેલી અને એ ત્રીજા ક્રમ ઉપર આવેલા એટલે બે હજાર બાવીસમાં મારી ઉપર મારી મારી સામે હારેલા છે એના કારણે એ અત્યારે એ બોલી રહ્યા છે અમે જગમલભાઈ તો હંમેશા પહેલેથી બીજેપીના માણસ છે અને બીજેપી વિચારધારાએ ટેવાયેલા છે અને અમે દર ચૂંટણીમાં અપક્ષમાં હોય કે આમ આદમી પાર્ટીમાં હોય કે અન્ય કોઈ પણ પાર્ટીમાં હોય કોઈને સમર્થન આપ્યું હોય તો હંમેશા એ બીજા બીજેપીને ઈશારા કરે છે જ્યારે બે હજાર સત્તરમાં મને સપોર્ટ આપ્યો હતો અને ત્યારે એને અમિતભાઈ શાહ સાથે વોટરો બેસી અને ત્યાં એમને એની અંદર મિટિંગ કરી લીધી અને જાહેર સભામાં જાહેર સભામાં એવું બોલ્યા કે હિન્દુ મુસ્લિમનો દંગો થઈ જાય તો માન માનમાં મારી નેવું સૌમદની પ્રજા એ દંગાથી બચી અને મેં ત્યાં શાંત કર્યું અને બે હજાર સત્તરમાં મારી જીત થઈ બે હજાર બાવીસમાં હમણાં બે બે દિવસ પહેલાં મુસ્લિમ સમાજમાં મિટિંગ કરી ત્યાં પણ મારા વિશે બોલ્યા કાલે પણ મારા વિશે બોયલા કારણ કે એ એટલે બોલે છે કે ભાજપને ને ઈશારે કરે છે એમના ધંધા છે એ બે નંબરના લીઝના ધંધાઓ છે અને એ ધંધાઓ જો એ ભાજપને ને ઈશારે કામ ન કરે તો બાકીની જિંદગી એને જેલમાં ગાઢવી પડે એટલે ભાજપને ઈશારે એ મને બદનામ કરવા માટેનો આ પ્રયત્ન કરે છે અને એ જો ખાસ કરીને હીરાભાઈ જોટવાને જીતાડવા માગતા હોય તો અત્યારે આ બધું કરવાથી જે સમજી લો કે મારા ચાહકો કે જે કંઈ મારા મને લાગતા હોય કે જેના હું કામ કરતો હોય એ નારાજ થાય તો એ હીરાભાઈને જ નુકસાન થાય છે એટલે મને સો ટકા હું કહી શકું કે આ ભાજપને ઇશારે અને હીરાભાઈને નુકસાન કરવા માગે છે અને ભાજપને ઇશારે આ કરે છે અને હું તો કોંગ્રેસ પાર્ટીનો છું કોંગ્રેસ પાર્ટીમાં રહેવાનું છે મને તો લાખો રૂપિયાની ઓફર બે હજાર સત્તરમાં બે હજાર બાવીસ માં કેબિનેટ મિનિસ્ટર પદ સંસદ પદ આવું બધું પણ આપેલું પણ હું મારી બાવીસ વર્ષની ઉંમરથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાણ ક્યારે કોઈ પાર્ટી બદલી નથી બદલવાનું પણ નથી ને આપનો વિમલ ચુડાસમાં કોંગ્રેસનું કફન ઉડીને જવાનું છે આ વિશ્વાસ આપણો છો